પોરબંદરના ખાપત વિસ્તારમાં આવેલ આરાધના ધામ સોસાયટીના ચાર રસ્તેથી બાઇક લઈને પસાર થતા એક દંપતી પર મધમાખીના ઝુંડે હુમલો કર્યો હતો. આ હુમલામાં બાદ દંપતીને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. બરડા પંથકના ગામોમાં મધમાખી ઝુંડને હુમલો કરતા હોવાની ઘટના સમયાંતરે સામે આવે છે, ત્યારે પોરબંદર શહેરમાં પણ મધમાખીના ઝુંડે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. પોરબંદર શહેરના ખાપત વિસ્તારમાં આવેલ આરાધના ધામ સોસાયટી નજીકના ચાર રસ્તા પરથી બાઇક લઈને પસાર થતા એક દંપતી પર મધમાખી ઝુંડે હુમલો કર્યો હતો. આ હુમલામાં બાઇકમાં સવાર અને ખાપત વિસ્તારમાં રહેતા થાનકી વિજયભાઈ કેશવભાઈ, તેમના પત્ની દીપુબેન બંનેને સારવાર અર્થે એકસો આઠ મારફતે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ પરિવારના સભ્યોને થતાં તેઓ પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
નામે બોલો.
દીપુ વિજય.
દીપાબેન વિજય થાનકી. હું આરાધનાધામમાં અમે રહીએ છીએ. ત્યાંથી અમે નીકળતા હતા તે મારા હસબન્ડને ને મને બેયને મધમાખી કરડી છે. ત્યાંથી ઝુંડ ઉડ્યો, એમાં
ચાર રસ્તા ચાર રસ્તા
ચાર રસ્તાએ એવી રીતે થયું અમને ને અહીંયા એડમિટ થયા અમે હોસ્પિટલમાં.